ભાવનગરમાં રિક્ષા ભાડા બાબતે મારામારી થઈ, બે ઘાયલ. ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં રિક્ષાના ભાડા બાબતે બે જૂથો વચ્ચે મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. પ્રાથમિક માહિતી મુજબ સવારે રિક્ષા સ્ટેન્ડ પર ભાડા બાબતે બોલાચાલી થઈ હતી, જેનું મન દુઃખ રાખીને રાત્રે બંને પક્ષો ફરી સામસામે આવી ગયા અને મારામારી થઈ. આ મારામારીમાં એક મહિલા અને એક યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેમને સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલ પોલીસ ચોકીમાં આ અંગે નોંધ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.